જુનાગઢના કમંડલ કુંડના ગાદીપતિ અને મહંત શ્રી મહેશગીરી બાપુનું ફેક ID બનાવી તેના પર સમાજના વૈમનસ્ય ઊભું થાય તેવી પોસ્ટ મૂકવામાં આવી હતી અને તે બાબતે સાયબર crime પોલીસે તપાસ હાથ ધરી હતી. આ પોસ્ટ મૂકનાર આરોપીને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને તે દરમિયાન ફેક ID પર પોસ્ટ મૂકનાર સાધુના વેશમાં એક શખ્સને પોલીસે મેંદરડા એક આશ્રમમાંથી ઝડપી લીધો હતો. ત્યારે મહેશગીરી બાપુનું ફેક ID બનાવી અને તેની પોસ્ટ મૂકનાર અરવિંદ કપૂરચંદ જૈન ઝડપી લીધો છે અને આ સાધુના વેશમાં ઝડપાયેલા અરવિંદ કપૂરચંદ મૂળ ભોપાલ મધ્યપ્રદેશનો રહેવાસી છે અને તેની પાસેથી પોલીસે જે મોબાઈલ પર ફેક ID બનાવ્યું હતું વગેરે બાબતોને લઈને પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
30 ડિસેમ્બરના રોજ જુનાગઢ રેન્જ ખાતેના સાયબર પોલીસ સ્ટેશનમાં એક ફેક ID બનાવવા બાબતના એક ગુનો દાખલ થયેલો. આ ગુનામાં ખાસ કરીને અહીંયા કમંડળકુંડના મહંતશ્રી વિશેની એક ફેક ID બનાવી અને એમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મને એટલે ધાર્મિક રીતે વૈમનસ્ય ફેલાય એ પ્રકારનો એક પ્રયાસ થયેલો. માન્ય રેન્જ આઈજીપી સાહેબની સમગ્ર ટીમ, એમની સૂચના અને માર્ગદર્શન અને જિલ્લા પોલીસ દ્વારા સંયુક્ત ટીમ બનાવી ખૂબ ગંભીરતાથી લઈ અને આ બનાવ છે એ ડિટેક્ટ થાય એના માટેના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવેલ.